Audio Jungle.
નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. હૈદરાબાદમાં એક શખ્સે પસાવતની હદને પાર કરતા પોતાની પત્નીની હત્યા કરી નાખી હતી અને એટલું જ નહીં, તેને મૃતદેહના ટુકડે ટુકડા કરીને પ્રેશર કુકરમાં ત્રણ દિવસ સુધી ઉકાળ્યા હતા. પોતાની આ કુર્તાને સંતાડવા માટે આ નરાધમે તમામ યુક્તિ ત્યારે પ્રયુક્તિ અપનાવી જોઈ હતી અને પણ તેની પોતાની પત્નીનું ગુમ થઈ હોવાની અફવા પણ ફેલાવી હતી. ત્યારે મિત્રો, આરોપી ત્યારે ડીઆરટીમાં ત્યારે સિક્યુરિટી ગાર્ડ તરીકે નોકરી કરતો હતો અને તેની વય પિસ્તાલીસ વર્ષ હોવાનું કહેવાય છે અને તે એક ત્યારે મિત્રો એક્સ આર્મી મેન છે અને તેનું નામ ગુરુમંત છે. ત્યારે મિત્રો જણાવી હતી કે હોવાનું કહેવાય છે અને આરોપી પત્ની હત્યા કરવાનો ગુનો પણ કબૂલી લીધો હતો. પોલીસના અનુસાર મૃતક મહિલા માતા પિતા અમારી પાસે પોતાની પુત્રી ગુમ થઈ હોવાની ફરિયાદ નોંધાવવા આવ્યા હતા અને તેની સાથે તેમને જમાઈ પણ હતો અને તેની તે પર શંકા ગઈ હતી અને તેની પૂછપરછ કરી હતી, જેમાં તે પોતાનો ગુનો કબૂલી લીધો હતો. પતિ અને પત્ની વચ્ચે હંમેશા કોઈને કોઈ બાબતે વિવાદ થતા હતા અને ઝઘડા થયા બાદ આવેશમાં આવીને આરોપી હત્યા કરી નાખી હોવાનું મનાઈ રહ્યું છે. આરોપી હત્યા કર્યા બાદ બાથરૂમમાં મૃતદેહના ટુકડા કર્યા હતા અને પછી ત્રણ દિવસ સુધી ઉકાળીને સબ ટુકડાને પ્રેશર કુકરમાં ઉકાળ્યા હતા અને હાડકાને અલગ કર્યા હતા અને પછી તે હાડકાને ખાંડિયામાં ત્યારે નાખીને કૂટ્યા હતા અને ત્રણ દિવસ સુધી માંસ અને હાડકાને કુકરમાં ઉકાળ્યા બાદ ત્યારે મિત્રો લાશો ત્યારે ઉકાળેલા ત્યારે ટુકડાને પેકિંગ કરીને તળાવમાં ફેંકી દીધા હતા. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ.